આજે વિસાવદર તાલુકાના બરડીયા ગામમાં નવા બનેલા સરકારી દવાખાનાની મુલાકાત લીધી. આ સરકારી દવાખાનું હમણાં જ, એટલે કે સમજો કે આઠ દસ દિવસ પહેલાં જ ઓપનિંગ થયું છે આ સરકારી દવાખાનાનું. આપણે સૌથી પહેલાં અહીંથી જોઈએ. અને આ આખા દવાખાનામાં જે લાઇટ આવે છે, વીજળી આખા દવાખાનામાં, એનો તાર છે આ. આ ખુલ્લો, આ લોખંડની જાળી છે, લોખંડની જાળી, અહીંયા ખુલ્લા તાર છે. અહીંયા આ નવું દવાખાનું બન્યું છે, આ ખુલ્લા તાર છે. આ લોખંડની જાળી ઉપર શોર્ટ આવ્યો એટલે કોઈ પણ દર્દી અહીંથી જ મરી જાય દવાખાનામાંથી. ફોટા પડાવી શોબાજી કરનારા મહાનુભાવોના નામ લખ્યા છે અહીંયા. આ શોબાજોના નામ છે, રાજેશ ચુડાસમા અને હરેશ ઠુમ્મર ને મારું નામ એ અંદર ઘાલ્યું છે, હું તો હતોય નહીં અહીંયા. આ બધા શોબાજો છે, સ્ટન્ટમેનો, પાટિયા મરાવાના માસ્ટર માઇન્ડો છે જ્યાં હોય ત્યાં. હવે આ લાઇટ અહીંયા ગોઠવી છે. આ આ સરકારી દવાખાનું નવું ખુલ્યું છે હમણાં જ, આ એની લાઇટ છે. અહીંયા હાથ અડાડો એટલે ગોપાલભાઈ મરી જાય, અથવા કોઈ જેને મરવું હોય અહીંયા હાથ અડાડે દવાખાનામાં આવીને એટલે મરી જાય, એવી વ્યવસ્થા ગોઠવેલી છે. આ નવું સરકારી દવાખાનું, એક કરોડ ને ચૌદ લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર અહીંયા સરકારી દવાખાનામાં કર્યો છે. આ જૂની પેટી કાટ ખાઈ ગયેલી કમ્પ્લેટ. નવા દવાખાનામાં જૂની પેટી, આ કાટ ખાઈ ગયું છે બધું કમ્પ્લેટ. આ જૂનું જૂનું બધું ધૂળ ચડી ગઈ. અહીંયા આ ટાઇલ્સો તૂટી ગઈ છે, આ ટાઇલ્સ તૂટી ગઈ. હવે આ એક કરોડ ને ચૌદ લાખના ભ્રષ્ટાચારના દવાખાનામાં આ પેનલ જો મૂકી, આ બધું સડેલું જૂની. આ પેલો ફ્રીજનો રૂમ છે. હવે અહીંયા આ દરવાજો જુઓ, આ ખુલી જાય છે, આ બંધ દરવાજો ખુલી ગયો. આટલી હલકી કક્ષાના દરવાજા માર્યા છે આમાં. એક કરોડના દવાખાનામાં આવો આવો દરવાજો હોય? આને ઘૂંબો જોરથી મારીશ ને તો હાથ મારો આરપાર નીકળી જશે, એટલી હલકી કક્ષાના આ દરવાજા છે. આમાં કોઈ સ્ટેન્ડ નથી, કોઈ એકદમ હલકી કક્ષાના. તૂટી જો છે, તૂટી ગયું. હવે જુઓ મજા, આ જુઓ, એક કરોડ ને ચૌદ લાખ રૂપિયાનું નવું બનેલું દવાખાનું, બધું નવું જ છે. આ લેબર રૂમ છે, કોઈ ગાદી, કોઈ આ પગ બાંધવાની કોઈ વ્યવસ્થા નથી. અહીંયા આવો, દવાખાનું નવું બની ગયું, ઓપનિંગ થઈ ગયું, ચાલુ થઈ ગયું, પછી યાદ આવ્યું કે અહીંયા કંઈક લગાવવાનું બાકી છે, તો આ તોડફોડ ચાલુ છે.
પાછળથી ખબર પડી કે ભાઈ આ તો દવાખાનામાં અહીં કંઈક લગાવવાનું હતું. ઓપનિંગ થઈ ગયું, દર્દી આવે છે. હવે આ સરકારી કોમ્પ્યુટરો ધૂળ ખાય છે. આ મોંઘા ભાવના કોમ્પ્યુટરો થોડુંક બહારથી બતાવો. આ મોંઘા ભાવના કોમ્પ્યુટરો ઢાંક્યા છે. અહીંયા ડ્રિલિંગ થાય છે, એની ધૂળ આ કોમ્પ્યુટરોમાં જાય છે. આખું દવાખાનું બન્યા પછી યાદ આવ્યું કે ભાઈ મારે આ લગાવવાનું બાકી હતું. આ ફિમેલ વોર્ડ છે, મહિલાઓનો વોર્ડ. હાઇટ જુઓ, આ હાઇટ છે દવાખાનાની. નવું એક કરોડ ચૌદ લાખના દવાખાનાની હાઇટ છે. કમસે કમ છ ફૂટની પણ હાઇટ નથી અહીંયા. મારું માથું અડી ગયું છે, હવે મારે આમ નમીન જવું પડશે. સૌથી મોટો દુનિયાની આઠમી અજાયબી અહીંયા બતાવવી છે તમને. આ દુનિયાની આઠમી અજાયબી છે અહીંયા. બરડીયા ગામે એક કરોડ ને ચૌદ લાખના દવાખાનામાં ટોયલેટ કઈ બાજુ છે, નળ કઈ બાજુ છે? દુનિયાના કોઈ ટોયલેટમાં નળ કઈ બાજુ હોય અને ટોયલેટ કઈ બાજુ હોય? અહીંયા આ શું બનાવવાનું છે હજુ નક્કી નથી થયું. સરકારમાંથી નક્કી થશે, મુખ્યમંત્રી નક્કી કરે પછી અહીંયા શું લગાવવું છે એનું પછી આપણે ચર્ચા થશે. આ પંખાના કેબલો ખુલ્લા ફરે છે. અહીં પિન છે, એની સ્વિચ ક્યાં છે એ કોઈને ખબર નથી. પાછળ નથી, બહાર હશે કદાચ. હવે દુનિયાની નવમી અજાયબી છે અહીંયા. આ સરકારી ખાટલા આપવામાં આવ્યા છે દવાખાનામાં. આ ખાટલો છે, એની ઉપર આ ગાદલું છે. હવે આ ગાદલું છે, હવે અહીંયા આવો નજીક, અહીં બતાવો. અહીંયા ટચ થઈ ગયું ગાદલું. દૂરથી બતાવો ને મારા વાલા, દૂરથી બતાવો જરાક. અહીં ટચ થઈ ગયું. આ બાજુ આ ગાદલાની પોણો ફૂટ લંબાઈ ઘટે છે. હવે આ ગાદલામાં દર્દીને અહીં આટલી જગ્યાનું ગાદલું ખાલી આપવાનું કોઈ ડોક્ટર જ કહી શકે કે આ જગ્યા ખાલી કેમ? યા તો ગાદલું આમ લઈએ તો પેલી બાજુ જગ્યા ઘટે. આ ગાદલા પર પાથરવાનું કંઈ છે નહીં, ઓશિકા નથી, કોઈ પડદા નથી. આ આવી ગયું નવું એક કરોડ ને ચૌદ લાખનું દવાખાનું. એમાં ગાદલા અને બેડની સાઈઝ અલગ અલગ છે. હવે તમે સમજો કે આ ગાદલું પણ હાથ અડાડો તો ખબર પડે કે બકવાસ ગાદલું છે. આ એક કરોડ ને ચૌદ લાખનો ભ્રષ્ટાચાર છે, અહીંથી બતાવો. આ નીચેથી જગ્યા ખાલી છે, ઉપરથી આ નીચેથી ખાલી જગ્યા છે. હવે આ દરવાજો મેં ખોલ્યો, અહીં તો ખેતરો છે. આ ફિમેલ વોર્ડ છે, મહિલા વોર્ડ છે. ધારો કે રાત્રે દરવાજો બંધ કર્યો આમ અને નીચેથી સાપ આવ્યો અને મહિલા દર્દીને કરડી જાય તો જવાબદારી કોની? ભાજપના નેતાની, સરકારી માણસોની કે ઓલા બોર્ડમાં જે ભાજપના નેતાના નામ લખ્યા છે એની? હવે આ લેબોરેટરીની અંદર એક કરોડ ને ચૌદ લાખના દવાખાનામાં આપણે આવા આધુનિક નળ નાખ્યા છે. આ જાપાનીઝ ટેકનોલોજી છે. આ ટેકનોલોજીમાં આવી રીતે કરો એટલે પાણી આવશે, આમ કરશો તો બંધ થઈ જાય. આ જાપાનીઝ ટેકનોલોજી છે. આ આ દુનિયામાં ક્યાંય નથી, માત્ર ભારતની અંદર વિસાવદરમાં જ આ ટેકનોલોજી આવી છે. અને આ રીતે નીચે કરો તો પાણી આવે, ઉપર કરો તો બંધ થઈ જાય. આ વોશ બેસિન, આ લેબોરેટરી છે. લેબોરેટરીમાં જે ડોક્ટરો કે જે કાંઈ ટેકનિશિયન સ્ટાફ સ્ટાફ હોય એ આવી બધી વસ્તુનું કામ કરતો હોય, એટલે એના હાથ કેમિકલવાળા, દવાવાળા કોઈ કરતા હોય, એટલે હાથેથી નળ ખોલવાનો ન હોય. એટલે આ જાપાનીઝ ટેકનોલોજીનો નળ રાખ્યો છે અને એ બહારથી કનેક્શન આપવામાં આવ્યું છે, અંદરથી કશું જ નથી. શું કામ? કેમ કે બાંધકામ થતું હતું ત્યારે ભૂલી ગયા. પછી આ રશિયાની ટેકનોલોજી છે, પાણીના નળની બાજુમાં લાઇટ. આ રશિયાથી લાવેલી ટેકનોલોજી છે કે અહીંયા પિન ભરાવો એટલે આમાં પાણી આવે. કેમ કે સરકારમાં બધા બુદ્ધિ વગરના આઠ પાસ બેઠા છે, આ ઇલેક્ટ્રિસિટી કનેક્શનને પાણીની બાજુમાં શું કામ છે? પણ આ આ રશિયાની ટેકનોલોજી છે, આ જાપાનની ટેકનોલોજી છે, આની અંદર બધું થઈ શકે એમ છે. પછી એક હજુ એક ટેકનોલોજી છે સારી, એ ટેકનોલોજી અહીંયા છે. આ ખીલ્લીઓ મારેલી છે, આ ખીલ્લી, આ બોર્ડ ખાલી થઈ ગયું. હવે આ બધી આ ખીલ્લી મારેલી છે, આ ખીલ્લી છે, આ ખીલ્લી છે, આ ખીલ્લી. આ બોર્ડ હવે આપણે અહીંયા ઉખડી ગયું છે, કદાચ જો ઉખડી ગયું, આ ઉખડી ગયું બોર્ડ. આ ખીલીઓ મારેલી છે. એટલે આ આ બધી ટેકનોલોજી છે. આ ઉખડી જશે આ બધું બોર્ડ. એક કરોડ ને ચૌદ લાખના દવાખાનાનો ભ્રષ્ટાચાર છે. વિકલાંગ વ્યક્તિઓનું ટોયલેટ છે. હવે વિકલાંગ વ્યક્તિને આ વોશ બેસિન છે. ધારો કે વિકલાંગ વ્યક્તિ મજબૂત આવી ગયો મારા જેટલો સો કિલો, અને ઊભું થવાની કોશિશ કરી કે મારા અહીંથી ઊભું થવું છે, તો આ ઊભા થઈ ગયા. આ થઈ ગયું ઊભું. હું તો સાઠ કિલોનોય નથી, એસી કિલો. આ વિકલાંગ વ્યક્તિનું સપોર્ટ લેવાની સિસ્ટમ છે. મેં સપોર્ટ લીધો. વિકલાંગને ઘણીવાર પગ ના હોય, એનું શરીર હેવી હોય. હવે આને અડવું નથી, આ તો બહુ મજબૂત હશે એવું માની લઈએ છીએ. આ છે ઓસ્ટ્રેલિયન ટેકનોલોજીનું. બીજું કે આ બધું તૂટી ગયેલું છે. આ બધું એક કરોડ ને ચૌદ લાખનું, દુનિયાની નવમી અજાયબી છે. હવે અહીંયા પુરુષ માટેનું ટોયલેટ છે, મેલ ટોયલેટ. એનો દરવાજો જોવો જોઈએ, દરવાજો કેવો દેખાય. અહીં લાવો, અહીં લાવો. દરવાજાની સાઈઝ જોવો, દોઢ ફૂટનો દરવાજો, મારા કોણીથી એટલા હાથનો દરવાજો. પણ એકચ્યુઅલ દરવાજો કેવડો છે? આ તો મોટો છે, તો આ ઓસ્ટ્રેલિયાની ટેકનોલોજી છે કે આવી રીતે કોઈ ટોયલેટમાં આસાનીથી જાય નહીં, ટોયલેટ ગંદુ ન કરે, એટલે દરવાજો સાંકડો રાખ્યો છે, જાડો માણસ જઈ ન શકે. કેમ કે જાડો માણસ અંદર જાય તો ગંદકી કરે, એટલે એવું ના થાય એટલે સરકારે ટેકનોલોજી વાપરી છે. આ ચાર ફૂટનો. અને હવે જો અહીંયા આ મારી કોણી સુધી આવે છે, અહીં નીચે બેસીએ તો કોણી સુધી નથી આવતું, સાંકડું થઈ જાય. એટલે કે આમ વી શેપનો દરવાજો બનાવ્યો છે. દોઢ ફૂટ અહીંથી પોણા બે ફૂટ અને નીચે જતા દોઢ ફૂટનો વી શેપનો દરવાજો છે. આ ટેકનોલોજી વિદેશમાં જોવા મળે છે. હવે તમે આને અંદરથી જોશો, અંદર આવી જાઓ, અંદર આવી જાઓ, આવી જાઓ, અંદર અહીં આવી જાઓ. આ જુઓ, આ રીતે ટોયલેટનો દરવાજો છે અંદરથી. આ પુરુષ દરવાજો છે. આ ઓસ્ટ્રેલિયન ટેકનોલોજી છે, આમાં કોઈને ખબર ન પડે, અંદર ન આવી શકે એના માટે. હવે મારી જેવો માણસ આખો ફિટ થઈ જાય, હાઈટ નથી આવતી, આ મારી ફૂલ હાઈટ. બીજું, આની બાજુમાં મહિલા ટોયલેટ છે, એને શું માર્યું છે? દિવાલ નથી. આ બાજુ મહિલા ટોયલેટ, આ બાજુ પુરુષ ટોયલેટ.
દવા ચાલુ છે. નહીં ના, પેલા બાપાની.
આમ આપણા મેન મેડિકલ ઓફિસર સાહેબની ઓફિસ છે, મેન આ એના દવાખાનાના સાહેબ છે. અને સાહેબ, આ તમારું ટોયલેટ જોવો, આ સાહેબનું ટોયલેટ છે. વાહ. હમ હમ આ આવી જાઓ. આ ચકડી ગોળ ગોળ ફેરવવી પડે આપણે ફ્લશ કરવા માટે. એક કરોડ ને ચૌદ લાખ રૂપિયાની દવાખાનામાં આ વિદેશી ચાઇનીઝ ટેકનોલોજી છે. આ ચકડી તમે વીસ વખત આમ ફેરવો, નસીબમાં હોય તો ફ્લશ થાય. આ ફ્લશ કરવાની ચકડી છે. આ પેલો જેટ સ્પ્રે છે, બટન બટન કંઈ છે નહીં. બીજું, આ બહારથી ફિનિશિંગ બહારથી આપેલું છે, સફેદ પાઇપો બહારથી, અંદરથી નથી કંઈ. તો આ હજુ હમણાં જ ચાલુ થયેલા સરકારી દવાખાનાની આ હાલત છે. આ પીવીસીની પાઇપો મારેલી છે, બહારથી ખીલી મારીને સહેજ આપણે આમ ખેંચીએ તો નીકળી જાય. આ ચોરી કરવામાં, ખાઈ જવામાં કોઈ લિમિટ બાકી નથી રાખી ભાજપના માણસો. એટલી ચોરી, એટલી ચોરી, ખાઈ જવાની કોઈ ચર્ચા નહીં. આ રેલિંગ જુઓ, હલકી કક્ષાની રેલિંગ. આ બધામાં થોડુંક જોર લગાવીએ ને ખાલી નોર્મલ, એટલે આ નીચે પડે. આ રેલિંગ આ કેવી રીતે કામ કરશે? એક કરોડ ને ચૌદ લાખનું દવાખાનું છે. લો, આ કેટલા વર્ષ તક છે? ખાઈ જાઓ, ખાઈ જાઓ, પૈસા ખાઈ જાઓ, ફોટા પડાવો ના, બધું જુઓ, ચોરની જેવું છે. આમાં જેટલું દેખાડવા બેસીએ એટલું ઓછું છે. ખુલ્લા પાઇપો ગમે ત્યાં લબડે છે, કોઈ પૂછવા વાળો નથી. આખા દવાખાનાનું મેઇન કનેક્શન આવી રીતે ખુલ્લું અંદર જાય છે. પીએમ રૂમ છે.
આ પીએમ રૂમ જુઓ, આ પીએમ રૂમનું બાંધકામ જુઓ, અહીંયા બતાવો, ઝૂમ બૂમ કરીને બતાવો. આ જુઓ, આ પીએમ રૂમ છે આપણો. છે કઈ ઠેકાણા? વાહ, લોઢાનો દરવાજો હો ભાઈ, પતરાનો, લોઢાનો નહીં પતરાનો. આ સળગાવીને હોલ પાડેલો, સળગાવીને જો આ બધું કાળું થઈ ગયું. આ ટેકનોલોજી છે. સવા કરોડના હોસ્પિટલનો પાણીનો ટાંકો છે એ આ હાલતમાં છે. કોઈ ફિટિંગ ફિનિશિંગ નથી, કશું જ નથી, બધું ભગવાન ભરોસે છે. આ હલકી ક્વોલિટીના વાલ છે, જોર જોરથી દબાવશો તૂટી જાય એવા છે. આ ટાંકો અલગ છે ને આ અલગ છે. એનો અર્થ એવો થયો કે રવિવારીમાંથી કોઈ પણ જોવો, આ ટાંકો કેવો દેખાય છે, સાઇઝ કેવી, કંપની કેવી, આ ટાંકાની સાઇઝ કેવી, કંપની, એકય ઉપર કંપનીનું કંઈ છે નહીં. બસ એમ નામ લગાવી દીધો લગાવી દીધો જૂનામાંથી. આ નવો દેખાતોય નથી અને બધું ફિટિંગ ફિનિશિંગ બધું ભગવાન ભરોસે છે. આનું તો કોઈની હારે કનેક્શન નથી. બીજું કે આ ટાંકાને ઢાંકણું નથી, એટલે અંદર કોઈએ પડીને કદાચ મરવું હોય તો સરકારે આપણને સુવિધા આપી છે ઢાંકણા વગરના ટાંકાની. કેમ કે આમાં માનો કે કોઈને ઈચ્છા થાય કે ટાંકામાં પડીને મરવું છે તો મરી શકે એવી વ્યવસ્થા પણ સરકારે કરી છે. કેમ કે આને ઢાંકણું આપ્યું નથી. અહીં ક્યાંય પડ્યું નથી, એવું નથી ઉડી ગયું કે કંઈક જતું રહ્યું. અને આ ટાંકો તે જૂનો છે, આ ઘસાઈ ગયો છે. બે મહિના જૂના દવાખાનાના ટાંકા જૂના લગાવેલા, આ જૂનો ટાંકો છે, આ બધું ઘસાઈ ગયો. જો નવો ટાંકો જ નથી. આ આ ભૂંગળા લગાવ્યા છે પાણીના. આ ભૂંગળા જે છે ભગવાન ભરોસે, આમાંય ટેકનોલોજી હશે જ છે. આ ચાઇનીઝ ટેકનોલોજી. પાણીનો નિકાલ અહીંથી કરવા માંગો છો કે અહીંથી કરવા માંગો છો, એના બે ઓપ્શન છે. તમારે પાણી આવે છે એ અહીંથી કાઢવું છે કે અહીંથી નીચેથી કાઢવું છે. પેલી બાજુ કાઢવું હોય તો એ ઓપ્શન છે. આ રીતે આ ઓપ્શન આપેલા છે બે વર્ષ માટે, પછી આ રહેશે જ નહીં. આ બધા પાઇપમાં એવા ઓપ્શન આપેલા છે, હલકી ક્વોલિટીના. આ પાઇપની કોઈ કંપની નથી, ક્યાંય કોઈ આખા પાઇપ ઉપર કોઈ પ્રિન્ટ નથી, કંપની વગરના હાવ એકદમ હલકી ક્વોલિટીના પાઇપ છે આ. એટલે આ હાલત છે ભ્રષ્ટાચારની. અને અમારી જેવા લોકો બોલે તો એફઆઈઆર કરી નાખું, જેલમાં પૂરી દઉં વગેરે ધાકધમકી કરે છે, પણ કંઈ વાંધો નહીં, ચોર લોકોનું આયુષ્ય પૂરું થવામાં છે. વિસાવદર તાલુકાના વિસાવદર તાલુકાના બરડીયા ગામનું સાવ નવું બનેલું આ વીજળીનો તાર અહીંથી આવે છે ખુલ્લો. આખા દવાખાનામાં લાઇટ આ રીતે આવે છે, આ રીતે. ભગવાન ભરોસે લાઇટ છે. હવે અંદર ગઈ છે. આ સ્ટ્રીટ લાઇટ એ હાવ નબળી ક્વોલિટીની, સેજ જોરથી ખેંચીશ તો હેઠી જ પડશે, એટલી નબળી ક્વોલિટીની લાઇટો છે આ. મતલબ આખા દવાખાનામાં ભ્રષ્ટાચાર સિવાય કોઈ કામ થયેલ નથી. પતરાના દરવાજા, પતરાના દરવાજા બાળા સવા કરોડના દરવા દવાખાના દરવાજો પતરાનો, સવા કરોડ રૂપિયાના ભ્રષ્ટાચારનું દવાખાનું છે. દર્દી સાજો થાય કે ન થાય, ભાજપના ચોર છે એ લીલા પીળા થઈ જવા જોઈએ, સાજા નરવા રહેવા જોઈએ. આમાંથી ખાઈ ખાઈને ગેંડા જેવા, ખૂંટિયા જેવા, પાડા જેવા થઈ શકે એના માટે આ દવાખાનું છે. દર્દીને આમાં લાભ થાય કે ના થાય એ તો ભગવાન ભરોસે છે. સૌને જય કિસાન, જય શ્રી કૃષ્ણ.